આપણે રોજ કેટલી બધી માહિતી વચ્ચે જીવીએ છીએ, નહીં? પણ ક્યારે એવું વિચાર્યું છે કે આ બધાની વચ્ચે આપણા પોતાના વિચારોનો પાયો કેટલો મજબૂત છે? તો ચાલો, આજે આપણે એવા ચાર જોરદાર વિચારોને સમજીએ જે આપણી વિચારસરણીને એકદમ મજબૂત પાયો આપી શકે છે.
હવે આ સવાલ બહુ મોટો છે અને એનો કોઈ એક જ જવાબ તો ન જ હોય. પણ હા, ઇતિહાસમાં ડોક્યું કરીએ ને તો કેટલાક એવા જબરદસ્ત વિચારો મળે છે જે આપણને સાચી દિશા બતાવી શકે છે, જે આપણને વિચારવા પર મજબૂર કરી શકે છે.
તો બસ, આજે આપણે એ જ કરવા જઈ રહ્યા છીએ. આપણે ચાર અલગ અલગ મહાન વિચારકોના વિચારોને લઈશું અને એના પરથી આપણી જાતને અને આ દુનિયાને સમજવા માટેનું એક માળખું બનાવવાનો પ્રયત્ન કરીશું. ચાલો, આમાં ઊંડા ઉતરીએ. તો આપણો પહેલો પાયાનો વિચાર એ આપણી અંદરની દુનિયાને લગતો છે. એ આપણા અહંકાર, આપણા ઈગો અને આપણે પોતાની જાતને કેટલું મહત્વ આપીએ છીએ એના પર સવાલ ઉઠાવે છે.
વાહ, શું વાત કહી છે, નહીં? હિન્દી લેખક આરકે આપણને એકદમ સીધી અને સચોટ વાત સમજાવે છે કે ભાઈ, આપણે બહુ ખાસ છીએ એવો ભ્રમ ન રાખો. કારણ કે જેવી રીતે ભગવાનને ચડાવેલું ફૂલ પણ સુગંધ જતી રહે એટલે કચરામાં જ જાય છે, એમ આપણી પ્રસિદ્ધિ પણ કાયમ નથી રહેવાની.
એટલે કે આ બધી વાતનો સાર છે નમ્રતા. આ પહેલો આધારસ્તંભ આપણને એ જ શીખવે છે કે પોતાની જાતને બહુ ગંભીરતાથી લેવાની જરૂર નથી. આપણે આટલી મોટી દુનિયાનો એક નાનકડો, બહુ જ નાનકડો ભાગ છીએ.
અને વિચારો, આજના સોશિયલ મીડિયાના જમાનામાં જ્યાં લાઇક્સ અને કમેન્ટ્સનું આટલું મહત્વ છે, ત્યાં આ વિચાર કેટલો જરૂરી બની જાય છે. આ આપણને યાદ અપાવે છે કે બહારથી લોકો શું કહે છે એના કરતાં અંદરની શાંતિ વધુ જરૂરી છે.
તો આપણા અંદરના વિશ્વની વાત તો થઈ. હવે થોડા બહાર નીકળીને કેટલાક મોટા બ્રહ્માંડને લગતા સવાલો તરફ જઈએ. ચાલો, આપણા બીજા આધારસ્તંભ પર નજર કરીએ. અહીં વાત આવે છે એક મહાન દાર્શનિક એપિક્યુરસની. એમનો એક વિચાર છે જે દુષ્ટતાની સમસ્યા તરીકે ઓળખાય છે. સાચું કહું ને તો આ એક એવો તાર્કિક કોયડો છે ને, જેણે સદીઓથી મોટા મોટા ફિલોસોફરોને પણ વિચારતા કરી દીધા છે.
ચાલો, આને જરા સરળ રીતે સમજીએ. એપિક્યુરસ જે સવાલ ઉઠાવે છે એ બહુ સીધો છે. તે કહે છે, જો કોઈ ઈશ્વર દુનિયામાંથી ખરાબી દૂર કરવા માંગે છે પણ કરી નથી શકતો, તો એ સર્વશક્તિમાન નથી. અને જો એ કરી શકે છે પણ કરવા નથી માંગતો, તો એ દયાળુ નથી. વિચારો જરા.
જુઓ, અહીં વાત કોઈની શ્રદ્ધાને ઠેસ પહોંચાડવાની બિલકુલ નથી. મુદ્દો તો એ છે કે સવાલ પૂછવાની હિંમત કેળવવી, પછી ભલે એ આપણી સૌથી ઊંડી માન્યતાઓ વિશે જ કેમ ન હોય.
તર્કની કસોટી પર દરેક વસ્તુને ચકાસવી.
અને આ સવાલ પૂછવાની હિંમત જ આપણને આપણા ત્રીજા આધારસ્તંભ તરફ લઈ જાય છે, જે એ વાત પર ધ્યાન આપે છે કે આપણે સત્ય શોધવા માટે કયા સાધનોનો ઉપયોગ કરીએ છીએ.
અને આ શબ્દો કોના છે ખબર છે? સર આઇઝેક ન્યૂટનના. એ જ ન્યૂટન જેમને આપણે વિજ્ઞાન માટે જાણીએ છીએ. પણ એ વાત કદાચ ઓછા લોકો જાણે છે કે તેઓ ખૂબ જ શ્રદ્ધાળુ પણ હતા. તો ન્યૂટનનો મુખ્ય મુદ્દો એ છે કે તર્ક એ શ્રદ્ધાનો દુશ્મન નથી, હોય જ ન શકે. એમનું તો એવું માનવું હતું કે જે પણ વિચારધારા કે ધર્મ સવાલોથી અને તર્કથી ગભરાય છે, એ કદાચ સત્યનો સામનો કરતા ડરે છે.
આ બહુ જ અગત્યની વાત છે. એનો મતલબ કે તર્ક અને શ્રદ્ધાને દુશ્મન સમજવાની જરૂર નથી, બંને મિત્રો પણ હોઈ શકે છે, ખરું ને? સાચો તર્ક તો આપણી સમજને વધુ ઊંડી અને પાક્કી બનાવે છે.
સારું, તો તર્કની વાત તો થઈ ગઈ, પણ આ તર્કનો, આ સમજનો ઉપયોગ ક્યાં કરવાનો? બસ, એ જ છે આપણો ચોથો અને છેલ્લો આધારસ્તંભ, શિક્ષણ.
અને આપણો ચોથો આધારસ્તંભ આવે છે ભારતના એક મહાન સમાજ સુધારક અને પ્રથમ મહિલા શિક્ષક સાવિત્રીબાઈ ફૂલે પાસેથી. એમણે શિક્ષણને સીધે સીધું વ્યક્તિના સ્વાભિમાન અને ગૌરવ સાથે જોડી દીધું.
સાવિત્રીબાઈ ફૂલે માટે ભણતર એટલે ખાલી માહિતીનો ઢગલો નહોતો. ના, એમના માટે શિક્ષણ એટલે આત્મસન્માન, ગૌરવથી જીવવાની તાકાત અને સમાજમાં પરિવર્તન લાવવાનું સૌથી મોટું હથિયાર. એમણે તો શિક્ષણને સાચું ઘરેણું ગણાવ્યું, કોઈ પણ સોના ચાંદી કરતાં પણ કિંમતી.
ઓકે, તો આપણે ચાર અલગ અલગ પણ બહુ જ મજબૂત વિચારો જોયા. હવે આ બધાને એકસાથે જોડીને જોઈએ કે કેવું ચિત્ર બને છે, આખું માળખું કેવું દેખાય છે.
તો ટૂંકમાં કહીએ તો, પહેલું, નમ્રતા, જે આપણને જમીન પર રાખે છે. બીજું, પૂછપરછ, એટલે કે મોટા સવાલો પૂછવાની હિંમત. ત્રીજું, તર્ક, સાચો રસ્તો શોધવા માટે. અને ચોથું, શિક્ષણ, જે આપણને તાકાત આપે છે, સશક્ત બનાવે છે. અને મજાની વાત એ છે કે આ ચારેય પાયા અલગ અલગ નથી, એકબીજાને ટેકો આપે છે. જુઓ, જો નમ્રતા હોય તો જ એ સ્વીકારી શકાય કે આપણને બધું નથી ખબર, અને એટલે જ સવાલ પૂછવાની ઈચ્છા થાય. એ સવાલોના જવાબ તર્કથી મળે અને એ જ્ઞાનને જીવનમાં ઉતારવા માટે શિક્ષણ કામ લાગે. કેવું સરસ જોડાયેલું છે બધું! એકદમ મજબૂત પાયો.
તો આ આખી વાત પછી એક સવાલ મનમાં રહી જાય છે. પોતાના જીવનમાં, પોતાની વિચારસરણીમાં આ ચાર પાયામાંથી કયા પાયાને વધુ મજબૂત બનાવવાની જરૂર છે? ખરેખર આ એક વિચારવા જેવી વાત છે.